સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. CHEMISTRY chemistry એટલે રાસાયણિક શાસ્ત્ર. CHEQUE cheque એટલે બેંકનો શાખપત્ર અથવા cheque. CHESS chess એટલે શતરંજ. CHEST chest એટલે છાતી. CHEVRON chevron એટલે આકારની રેંગ પટ્ટી. CHEW chew એટલે ચાવવું. CHIC chic એટલે ફાફડું, આકર્ષક અથવા મોહક. CHICANERY chicanery એટલે કાવાદાવા અથવા કપટ. CHICKEN chicken એટલે મુરગીનું બચ્ચું. CHIDE chide એટલે ઠપકો આપવો. CHIEF chief એટલે મુખ્ય અથવા મુખી અથવા પ્રમુખ. CHILBLAIN chilblain એટલે ફોલ્લા અથવા વાઢિયો. CHILD child એટલે બાળક. CHILDISH childish એટલે બાલિશ. CHILL chill એટલે ઠંડી, થજી જવું, હળવાશથી લેવું. CHIME chime એટલે ઘડિયાળનો ટકોરાનો ડંકો. CHIMERA chimera એટલે તૂત અથવા આભાસ. CHIMERICAL chimerical એટલે નિરર્થક અથવા ખોટું. CHIN chin એટલે હડપચી. CHIP IN chip in એટલે વચમાં બોલવું અથવા રોકવું. CHIP chip એટલે કરચ, છોડિયું, કાતરી અથવા પતરી. CHIRP chirp એટલે પક્ષીનો કલરવ. CHIVALROUS chivalrous એટલે વીરતાપૂર્ણ. CHOCOLATE chocolate એટલે ચોકલેટ. CHOICE choice એટલે પસંદગી.